સુરતથી સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં જલારામ બાપા સામે ટિપ્પણી લઈને લોકોમાં રોષ ફેલાયો છે. મોટી સંખ્યામાં લોકોએ ભેગા થઈને વિરોધ કર્યો છે. સ્વામિનારાયણ હિત રક્ષક સમિતિ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. પોસ્ટર્સ અને બેનરો સાથે લોકોએ વિરોધ નોંધાવ્યો છે. લંપટ અને બફાટિયા સ્વામી સામે રોષ ફેલાયો છે. સુરતથી સમાચાર. સુરતમાં જલારામ બાપા સામે ટિપ્પણી લઈને લોકોમાં રોષ ફેલાયો છે. મોટી સંખ્યામાં લોકો ભેગા થયા છે, વિરોધ કરી રહ્યા છે. સ્વામિનારાયણ હિતરક્ષક સમિતિ દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે. પોસ્ટર્સ અને બેનરો સાથે લોકોએ વિરોધ નોંધાવ્યો છે. લંપટ અને બફાટિયા સ્વામી સામે રોષ ફેલાયો છે.
સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર બાવા બહુ બધા ધંધા કરી રહ્યા હોય, જે સંપ્રદાયનો સનાતન ધર્મની જ્યાં ગમે ત્યારે ખોદણી કરતા હોય, સૃષ્ટિ વિરુદ્ધના કરતા હોય, ચલણી નોટો છાપતા હોય, આવા બાવાને સંપ્રદાયમાં જોતા નથી. એને હાંકી કાઢવા માટે અમે સત્સંગી એક થઈ અને આંદોલન ચાલુ કર્યું છે. જલારામ બાપાનો લેટેસ્ટ મુદ્દો છે અને તેમજ હમણાં 2 અઠવાડિયા પહેલા એક સૃષ્ટિ વિરુદ્ધનું 75 વર્ષના વિશ્વ જીવને સૃષ્ટિ વિરુદ્ધનું કાર્ય બાળક પાસે કરાવે છે, જે 500 રૂપિયા દઈને આવા કાર્ય કરે, સંપ્રદાયની અંદર આવા બાવાની જરૂર નથી.